આ નોટિસોની મુદત પૂર્ણ થતાં આજ રોજ નગરપાલિકા દ્વારા રસ્તાઓ ફૂટપાથ વગેરે જગ્યાઓ પર કરવામાં આવેલ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં ઉપલેટા શહેરના વિવિધ વિસ્તારોમાં જેમાં કટલેરી બજાર ત્રણ કમાન પોરબંદર રોડ જેવા જાહેર રસ્તાઓ પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં રસ્તા પરની કેબિનો જાહેરાત બોર્ડ રોડ પરના દબાણો તેમજ વેચાણ માટે વર્ષોથી પડેલા લાકડાના કાટમાળ બારી દરવાજા સહિતનો કાટમાળ હટાવવામાં આવ્યો તો આ કામગીરીમાં ઉપલેટા નગરપાલિકા ચીફ ઓફિસર મામલેદાર નિખિલ મહેતા ડેપ્યુટી કલેક્ટર તરખલા ઉપલેટા પીઆઈ બીઆર પટેલ સહિતના પોલીસ કાફલા સાથે ચાર માર્ગોના દબાણો દૂર કરાયા હતા ભાવેશ ગોહિલ ન્યૂઝ 9 ગુજરાતી ઉપલેટા ઉપલેટા શહેરમાં કટલેરી બજાર રાજમાર્ગ ત્રણ કમાન દરવાજા વિસ્તાર પોરબંદર રોડ આવા વિસ્તારોમાં જાહેર માર્ગ પર ફૂટપાથ પર કેબીનો થડા ચીજવસ્તુઓ રાખી જાહેર રાહદારી પ્રજાજનોને અડચણરૂપ થાય તેવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું ચીફ ઓફિસરશ્રી ઉપલેટાના ધ્યાને આવતા તેમણે અગાઉ આવા તત્વોને નોટિસો આપી સ્વેચ્છાએ આવા અડચણરૂપ દબાણો દૂર ખુલ્લો કરવા માટે જણાવે તેમ છતાં તેઓ દ્વારા આજની તારીખે જે લોકો આવા દબાણ દૂર કરતા નથી તે દૂર કરવા માટેનો કાર્યક્રમ નક્કી કરેલ હતો જે અન્વયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે તેઓ શ્રીએ અમોને જાણ કરેલ હતી જે અન્વયે આજરોજ સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે ધોરાજી સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર શ્રી તરખલા સાહેબની હાજરીમાં તથા અમારી હાજરીમાં આ કામગીરી શરૂ કરવામાં આવેલ જેમાં તંત્રને પૂરેપૂરી સફળતા મળેલ છે કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ વગર આવા અડચણરૂપ દબાણો આજરોજ નગરપાલિકા ઉપલેટાએ ખુલ્લા કરાવેલ છે અને આ ડ્રાઈવ છે એ ચીફ ઓફિસરને જે સૂચના આપી છે એમ દરેક જગ્યાએ આવા કોઈ જાહેર પ્રજાને જાહેર તમે વેપારી છો તમે ધંધો કરો કોઈ ના નથી પણ સામાન્ય નાગરિકને અડચણરૂપ થાય તે એવા કોઈ પણ દબાણ હશે કોઈ પણ ના હશે તે બાબતે નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે અમે અને અમારી પોલીસ બંને હાજર રહેશે એનએસ ગટિયા ચીફ ઓફિસર ઉપલેટા નગરપાલિકા આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા ફૂટપાથ પરના રસ્તા પરના જે વર્ષો જૂના દબાણો છે જેમાં માલસામાનના દબાણો છે હંગામી થડાવો છે આવા તમામ દબાણકારોને ત્રણસો થી વધુ જેટલા આસામીઓને નોટિસ પાઠવવામાં આવેલી તેમજ જાહેર પ્રચાર પ્રસાર કરવામાં આવેલો ત્યારબાદ આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા કટલરી બજારમાં આવેલા દબાણો રાજમાર્ગ પર આવેલા દબાણો ત્રણ કમાન એરિયામાં જે કેબિનો આવેલી છે અને રાહતદારીઓને નાગરિકોને ટ્રાફિકમાં ખૂબ અડચણરૂપ છે આમ વિવિધ નાગરિકો વિવિધ અસસ્યનો તરફથી મને જે રજૂઆત મળેલી